જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સિદ્ધપુર મુકામે મારો આખો સમાજ જ્યારે એક થયો હોય અને આજે આપણા પ્રસંગના મુખ્ય અતિથિ માન્ય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે અહીંયા હાજરી આપી છે અને વિશ્વ આદિવાસી દિવસ શું છે અને એનું મહત્ત્વ શું છે એ સમજાવ્યું છે. અને સાથે સાથે સાહેબે એજીએસ સંગઠનના માધ્યમથી સીએમ સાહેબ સુધી મુલાકાત કરી આપવા સાથે અને જાતિના દાખલાના નિરાકરણ બાબતે આપણને હૈયાધારણ આપી છે અને ટૂંક જ સમયમાં એ આપણને સીએમ સાહેબ જોડે મુલાકાત કરાઈ અને આપણા પડતર પ્રશ્નોનો નિકાલ લાવશે એવું આપણને ખાતરી આપી છે. જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ.
જય જોહાર, જય આદિવાસી. આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મારા સમસ્ત આદિવાસી ભાઈઓ, બહેનો તથા મારા મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજના વિશ્વ આદિવાસી દિવસ તરીકે ભગવાન બિરસા મુંડાજીનું ખૂબ ખૂબ સત સત નમન છે. આજે આદરણીય કેબિનેટ મંત્રી સાહેબ શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ જેઓ અહીંયા પધારેલ હતા, એમને આદિવાસી સમાજની વિવિધ જે પડતર પ્રશ્નો છે એની માગણીને વાચા આપવા માટેની, એ સિવાય જે આદિવાસીના જાતિના પ્રમાણપત્રના દાખલાની જે તકલીફ પડી રહી છે જલ્દીથી જલ્દી દૂર થાય એ બાબતની ચિંતા કરી જરૂરી સૂચનાઓ આપી છે. એ સિવાય આદિવાસી સમાજમાં મકાન માટેની પણ સહાય મળે, સરકારી રાહત દરના પ્લોટ મળે, સરકાર એ મકાનો બાંધી આપે એ બાબતની પણ ચિંતા કરીને જરૂરી કામ કરવા માટેની અધિકારીને, નગરપાલિકાને બધાને સૂચના આપી છે, જેનું આવનાર ટૂંક સમયમાં કાર્યક્રમ શરૂ થઈ જશે અને એને પરિણામલક્ષી કામ થાય એ બદલ પણ આગળ વધીશું. જય જોહાર, જય આદિવાસી.